જામનગરમાં ગણેશ વિસર્જનના પાવન પ્રસંગે એક કરુણ ઘટના સર્જાઈ હતી. નાઘેડી ગામે આવેલા કબીર લહેર તળાવમાં વિસર્જન દરમિયાન એક જ પરિવારના ત્રણ સભ્યોના દુર્ઘટનાત્મક મોત થતા શોકની લાગણી છવાઈ ગઈ. વિસર્જનની ખુશીઓ વચ્ચે આ દુઃખદ ઘટના બનતા સમગ્ર વિસ્તાર શોકમય બની ગયો હતો. રામેશ્વર વિસ્તારના જલારામ પાર્ક સોસાયટીમાં રહેતા પ્રીતિશ દિનેશભાઈ રાવલ, ઉંમર વર્ષ 35, પોતાના પરિવાર સાથે રવિવારે સાંજે ગણેશનું વિસર્જન કરવા નાઘેડી ગામના કબીર લહેર તળાવ કિનારે ગયા હતા. વિસર્જન દરમિયાન અચાનક જ પ્રીતેશ રાવલ અને તેમના બે પુત્રો સંજય રાવલ તથા નાનકડો અંશ રાવલ તળાવમાં ડૂબી ગયા હતા. થોડા સમય બાદ તળાવમાંથી એક પછી એક ત્રણેયના મૃતદેહો મળી આવતા સ્થાનિક લોકોએ તરત જ ગામના સરપંચને જાણ કરી હતી. સરપંચે ઘટનાની જાણ થતાં પોલીસ તથા લગત વિભાગને કરી. પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી અને મૃતદેહનો કબજો લઈને જામનગરની હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ ગોપાલ રમણીકભાઈ રાવલ છે અને જેમની ઘરે શ્રી ગણેશના બિહાર હતા, એમને કાલે ગણેશ વિસર્જન હતું તો કાલે ગયા હતા. પ્રિતેશભાઈ દિલીપભાઈ રાવલ, મારા કાકાનો છોકરો, અને એમના બે છોકરા એ ગણેશ વિસર્જન માટે ગયેલ હતા અને તેનો પગ સ્લીપ થઈ ગયો હતો. એ તળાવમાં, નાગેરી તળાવ હતું, ત્યાં ડૂબી જતા મૃત્યુ પામેલ છે.
તે અને તેના બે પુત્રો એકબીજાને બચાવવા જતા
અને તેમના બે પુત્રો એકબીજાને બચાવવા જતા ત્રણેયના ડૂબી જવાથી મૃત્યુ પામેલ છે.
ડૂબી જવાથી મૃત્યુ પામ્યા. એક 4 વર્ષ અને 14 વર્ષ.
એક 4 વર્ષનો, એક 13થી 14 વર્ષ.